આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે મહેસાણા જિલ્લાના ઊંઝા ખાતેથી Td અને DPT રસીકરણ અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો. ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ દ્વારા સગર્ભા માતાઓને ધનુર અને ડિપ્થેરિયા તેમજ બાળકોને થતા 11 ઘાતક રોગ જેવા કે ઝેરી કમળો, બાળ ગંભીર ટીબી, પોલિયો, ડિપ્થેરિયા, ઉટાટિયું, ધનુર, હિબ બેક્ટેરિયાથી થતા રોગો, ન્યુમોકોકલથી થતા ન્યુમોનિયા, રોટા વાયરસથી થતા ઝાડા, ઓરી, રૂબેલા જેવા રોગો સામે રસીકરણ કરવાથી બચાવી શકાય છે. ભારત સરકાર દ્વારા વર્ષ 2019થી સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમ અંતર્ગત 10 વર્ષ અને 16 વર્ષના કિશોરો અને કિશોરીઓમાં ધનુર અને ડિપ્થેરિયાની ટીડીની રસીની શરૂઆત કરવામાં આવેલ છે. રાજ્યમાં ગત વર્ષે નિયત વયજૂથના તરુણોનું શાળાઓમાં જતા અને શાળાઓમાં ન જતા મળીને કુલ 23,05,190 એડોલેસેન્ટ્સનું રસીકરણ અભિયાન કરવામાં આવેલ. Td રસીકરણ અભિયાનની સફળતાને ધ્યાને લઈ દર વર્ષે ઉઘડતી શાળાઓ જૂન અને જુલાઈ મહિનામાં Td અભિયાન કરવાનું નિયત કરવામાં આવેલ છે. વધુમાં રાષ્ટ્રીય રસીકરણ સમયપત્રક મુજબ 5 વર્ષ પૂર્ણ થયેલ બાળકોનું DPT booster રસીના બીજા ડોઝથી રક્ષણ કરવાનું હોય છે, જે ગત વર્ષથી રાજ્યની બાલવાટિકાઓમાં શરૂ કરવામાં આવે છે. આ રસીકરણના રાજ્યવ્યાપી અભિયાનમાં જૂન જુલાઈ મહિના દરમિયાન રાજ્યની તમામ સરકારી પ્રાઇવેટ શાળાઓમાં ધોરણ 5 અને ધોરણ 10ના તમામ બાળકોને ટીડીની રસી આપવામાં આવનાર છે અને બાલવાટિકાઓમાં 5 વર્ષ પૂર્ણ થયેલ તમામ બાળકોનું DPT બુસ્ટરના બીજા ડોઝથી રસીકરણથી ત્રણ રોગો સામે રક્ષણ પૂરું પાડવામાં આવશે. રાજ્યમાં છેલ્લા 3 વર્ષના Td અભિયાન થકી ડિપ્થેરિયા અને ટિટેનસના કેસોમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયેલ છે. બાલવાટિકાના અભિયાન થકી ઉટાટિયુંના કેસોમાં પણ ખૂબ જ નોંધપાત્ર ઘટાડો થયેલ છે. આ અભિયાનમાં રાજ્યની 992 RBSK ટીમો દ્વારા 47,439 શાળાઓના અંદાજિત 1,82,104 બાળકોનું રસીકરણ શાળાઓમાં 10,764 આરોગ્ય ટીમો દ્વારા Td session યોજી રસીકરણ કરવામાં આવશે. ઉપરાંત અંદાજિત 3,90,045 બાલવાટિકાઓના 6,10,279 બાળકોનું DPT બુસ્ટરના બીજા ડોઝ થકી રક્ષણ કરવામાં આવશે. અભિયાનમાં છૂટી ગયેલા બાળકોને દરેક મમતા સેશન્સમાં પણ આવરી લેવામાં આવશે. આ ઝુંબેશને સફળ બનાવવા માટે ખાસ કરીને સરકારના શિક્ષણ વિભાગનું મહત્વનું યોગદાન છે. અત્રે ઉલ્લેખનીય છે કે Td અને ડીપીટીની રસી સંપૂર્ણપણે સુરક્ષિત છે અને સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમ અંતર્ગત 1985થી આપવામાં આવે છે. ગત વર્ષના Td campaign દરમિયાન શાળામાં કોઈ આડઅસર નોંધાયેલ નથી. તેમ છતાં પણ કોઈ આડઅસર જણાય તો તેની સારવાર માટે દરેક રસીકરણ સેન્ટર તેમજ સરકારી દવાખાના પર FEI kit ઉપલબ્ધ છે અને શાળાઓમાં પણ રસીકરણ વખતે આ કીટ ઉપલબ્ધ રાખવામાં આવશે, જેથી ત્વરિત સારવાર આપી શકાય. આ અભિયાન દ્વારા રાજ્યના તમામ બાળકોને ધનુ, ડિપ્થેરિયા અને ઉટાટિયુંથી બચાવી સફળતાપૂર્વક અમલીકરણ કરીએ.